આ તરબૂચ છે.
હો લાય ભારતી.
ભલા ભયા.
જો ગાઈસ, આજે ભારતી તરબૂચ લઈને ઊભી છે. તરબૂચ ખાવાનું હોય? ચા કોણ પીશે પછી? એ હે સૌરવ આવી ગયો. જા ચપ્પુ ને લે, ચપ્પુ લેતો જા. હે પછી લઈ જા હાલજી. ચલો ગાઈસ, તરબૂચ પાર્ટી છે આજે.
લે હેડ આવતો રે, માર જોડે આવતો રે.
હમણાંથી તો વિડીયો પણ શૂટ ગાઈસ કરતા નથી. ભારતીને બધા તરબૂચ ખાવા માંડ્યા છે. સૌરવને પણ લઈ લે બેટા, એક એક ડૂચો તો ખાઈ લે.
આટલા ટોચ બાકી ખાલે એક બીજો ભાઈ
હા,
હા, કેવું લાગ્યું પેલા?
તારા ઘર
સારું લાગ્યું? લઈ લો ડોહા, તમારે લેવાનું.
અરે
કેવું હોય ભારતી તરબૂચ?
બરોબર બેઠો નહીં.
નહીં બરોબર મોડું હોય?
નહીં, આ તો ઠંડુ છે એટલે મેઠું લાગે ને.
તાર નહીં ખાવું?
ચા પીવે, ચા પીવે ખાવા.
સૌરવ તરબૂચ ખા. જોરદાર તરબૂચ છે ગાઈસ. ભારતીને તો કોઈ પણ મીઠું છે તો તરબૂચ ખાવાથી શરીરમાં પાણી ભરપૂર પ્રમાણમાં રહેશે. હા, ડોહાજી મામાજી તો જુઓ ઠોકવા માંડ્યા. લાયા હતા તરબૂચ કદી?
તરબૂચ તરબૂચ સારું. હા,
તરબૂચ કદી લાયા?
કદી તરબૂચ લાયા અમારા માટે તમે?
રાત તો રાત એક દાળ મસ્ત નડા કાઢી મેલી.
નહીં લાયા જો ભઈલો કે
પમદાર લાભ હતું પણ મને બાઇક ના ઉભું રાખ્યું.
હમ
ટાવર સો રૂપિયાના આઠ કિલો મળ્યું, સગડો ભરીને આવ્યો.
એ તો નેન નેનો હોય રહ્યો, એનો ભાવ મોટો હોય ને.
ના, બબે કિલો, બબે અઢી કિલો. હા,
આ તો ગાઈસ મમ્મીને સોનાની બંગડી કરાવડાવી છે, જો પહેરી કાઢી છે. સોનાની કરાવી મમ્મી? કેટલા ગ્રામની થઈ? વીસ ગ્રામ. હમ ભારતીને પણ ગાઈસ શું લાવી તું?
કશું નહીં.
હેળો નથી લાવી?
લાવી હું યાર લાવી હું જલામ કરજે બતાવીએ તો લાઈ લગી રે હારું આવી બોલ.
હમ જો ગાઈસ, રૂહીને પીહુ માટે ચાંદીની શેરો લાયા હતા. સૌરવ, તારે પહેરવી? તને તાવ આવી ગયો? સૌરવના ગાઈ તાવ આવી ગયો છે. કાલે લૂ લાગી ગઈ છે એટલે કાલનો રો રો કરે.
લે
સૌરવ, જો એ મેં કીધું.
લે જો.
મમ્મી, મમ્મી
ઊભો થા, બગડશે.
આ
લાગી પડે એની ઉપર.
હાય ગાઈસ, સાંજ પડી ગઈ છે,
હા હે નેટ થઈ ગયું આપણે
જમવાનો ટાઈમ થઈ ગયો છે. પીહુ ને રૂહી ને બધા જમવા માટે.
થઈ ગયા બબુડી આવી બબુડી.
રૂહી, હેડો જમી લો બેટા.
આ બધું ચોખ્ખી આપી.
અત્યારે ટોપી ના પહેરાય તો તડકો હોય ત્યારે પહેરાય. સૌરવ, સૌરવ, ખાવાનું નહીં? નહીં ખાવ?
નાઈ નાઈ કાઉ.
તને લૂ લાગી હતી,
હવે તાવ આવી ગયો તે બબુને.
તાવ આવ્યો તો હવે મટી ગયું ને?
હવે
જો વાટકા છે.
હવે ખીચડીની પેલી દવા પીધી તે નહીં પીવી? હા, તો મોડા પી લેજે હો.
લે બંધ.
ચલો ગાઈસ, શું બનાવ્યું ભારતી જમવામાં?
લે લે ખાવું તો પપ્પા એને ખાવું
ગવાર.
ગાઈસ, આજે ગવારની સબ્જી છે, ખીચડીનું રોટલીને રૂહીને બધા મસ્તી કરે છે.
તો ખાઈ લે તમે ધંધો લે તમે ધંધો ધંધો લે તમે ધંધો.
હેડો જમી લો હવે, મસ્તી ના કરો. લેડો પીહું, મસ્તી ના કરે. લેડ,
બબુ ખીચી આલું કુ આલું ખીચી દૂધી.
જો વાટકા છે, વાટકા.
ખાવાનું નહીં,
નહીં ખાના હું આ ખાઈએ.
એ ના ખવાય. અંટી બંટી
આંટી આંટી આ આ આ આંટી લાઈને આંટી મારો કોણ પપ્પા કોણ
ખાઈ લે પીવું. હેડો સૌરવ, મોબાઈલ મેં કીધું બેટા.
આ ટી.
આમ જો મારો મું અમુ જો કે સૌરવ, ગુડ નાઇટ કહી દે. હેડ લે રોહિત, પીવું.
ગુડ નાઇટ, જય માતાજી.
Good night.
Good નાઇટ.
Good night, જય માતાજી. હવે સવારે મળીએ. ગુડ નાઇટ, જય માતાજી.
સવારે મળીએ.
હવે સવારે મળીએ. સવારે મળશું. ગુડ નાઇટ કહેશું.
ચલો ગાઈસ, દૂધ મામો લઈને આવી ગયા છે. આજે સાસ પણ લાવ્યા છીએ.
દૂધ દૂધ દૂધ.
ચલો ચલો જમી લઈએ હવે.
જો દૂધ આવી ગયા છે, દૂધ આવી ગયા છે.
Good night guys.
જોવો ને સાસુવાના.